હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. ચોમાસામાં કંઈ શાક ના મળે તો બનાવો makai nu shaak. આ શાક ખૂબ જ ઓછા ખર્ચમાં બની જશે, જેને આપણે અમુક ટિપ્સ સાથે પંજાબી ઢાબા સ્ટાઇલ બનાવીશું. જો અચાનક મહેમાન આવવાના હોય કે સાંજે જમવામાં બનાવશો ને તો બધાને ખૂબ જ ભાવશે. તો ચલો સ્વાદમાં સુપર ટેસ્ટી makai nu shaak બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર ગરમ મૂકીશું. બટરની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બટર બળે નહીં તેના માટે થોડું તેલ એડ કરી દઈએ. હવે એક કપ મકાઈના દાણા લીધા છે. આ દાણાને મેં ફક્ત પાંચ મિનિટ માટે થોડી હળદર નાખીને બોઇલ કરી લીધા. તેને એડ કરીને બટરમાં સારી રીતના રોસ્ટ કરી લઈએ. મકાઈના દાણાને આ રીતે થોડા બટરમાં રોસ્ટ કરવાથી દાણાની ઉપર બટરનું એક કોટિંગ આવી જાય છે. સાથે બટરની ફ્લેવર એબ્ઝોર્બ કરીને દાણા એકદમ ટેસ્ટી લાગે છે. દાણાને મેં લગભગ ત્રણ મિનિટ જેવું રોસ્ટ કર્યા છે ને તે સારી રીતના રોસ્ટ પણ થઈ ગયા છે. તેને આપણે બ્રાઉન નથી કરવાના. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ કઢાઈમાં ત્રણ મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું, જીરાનો કલર ચેન્જ થાય એટલે એક મોટી ચમચી જેટલા લસણના ટુકડા લીધા છે, સાથે બે ઇંચ જેટલા આદુના ટુકડા, એક લીલા મરચાંના ટુકડા એડ કરીને આદુ મરચાં અને લસણને સારી રીતના સાતળી લઈએ. લગભગ એક બે મિનિટમાં આપણા આદુ મરચાં અને લસણ સારી રીતના સતળાઈ ગયા છે. તો અહીંયા મેં પોણો કપ જેટલી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે. તેને એડ કરીને ડુંગળીને સારી રીતના સાતળી લઈએ.
ડુંગળીને સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી તે એકદમ સતળાઈ જાય. બે મિનિટમાં ડુંગળી સારી રીતના સતળાઈને ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં અડધી ચમચી હળદર પાવડર અને શાકનો એકદમ સરસ કલર આવે તેના માટે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈએ અને પછી મસાલાને સારી રીતના તેલમાં સાતળી લઈએ. તો મસાલાને તેલમાં આ રીતે સાતળવાથી શાકનો કલર અને ટેસ્ટ ઢાબા સ્ટાઇલ આવે છે. સાથે મસાલાને સાતળતી વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, એટલે તે જરા પણ બળે નહીં. તો એકથી બે મિનિટ જેવું થયું છે અને આપણા મસાલા સારી રીતના સતળાઈને સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે અડધો કપ જેટલા ટમેટાના ટુકડા લીધા છે, સાથે અડધો કપ ટમેટાની આ રીતે પ્યુરી કરી લીધી છે. સાથે ટમેટા ફટાફટ સોફ્ટ થઈ જાય તે માટે સ્વાદ અનુસાર મીઠું એડ કરીને સારી રીતના સાતળી લઈએ. તો ટમેટાને સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. ટમેટા સતળાય છે ત્યાં શાકમાં ઉમેરવાની વ્હાઈટ પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મેં છ થી સાત કાજુના ટુકડાને ગરમ પાણીમાં પલાળી દીધા હતા, એટલે તે થોડા સોફ્ટ થઈ જાય. સાથે મેં બે મોટી ચમચી મગજતરીના બીને પણ થોડી વાર પલાળી દીધા હતા. તો વ્હાઈટ પેસ્ટ બનાવવા માટે મેં કાજુ અને મગજતરીના બીનું પ્રમાણ સરખું રાખ્યું છે. હવે તે સારી રીતના પીસાય તેના માટે એક ચોથાઈ કપ દૂધ એડ કરી દઈએ. સાથે એક ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. પેસ્ટમાં થોડી મલાઈ એડ કરવાથી તે એકદમ ક્રીમી બને છે. હવે તેને સારી રીતના પીસી લઈએ. બધી જ વસ્તુ પીસાઈને આપણી આ રીતની સ્મૂથ અને ક્રીમી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટ શાકને એક ક્રીમીનેસ આપવાની સાથે સાથે ટમેટાની ખટાશને પણ બેલેન્સ કરે છે. હવે ટમેટાને જોઈએ તો ટમેટા સારી રીતના સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવી સાથે સારી રીતના મિક્સ થઈ ગયા છે. આ સમયે તમારા ટમેટા જો થોડા આખા આખા હોય તો તેને વધારે કૂક કરી લેજો. હવે શાકની ગ્રેવીને ક્રીમી ટેસ્ટ આપવા માટે તૈયાર કરેલી વ્હાઈટ પેસ્ટને એડ કરી દઈએ અને તેને સતત હલાવતા જઈને સારી રીતના કૂક કરી લઈએ. વ્હાઈટ પેસ્ટ એડ કરીને સતત હલાવતા રહેવાનું છે, એટલે તે કઢાઈમાં તળિયે ચોટે નહીં. લગભગ ત્રણેક મિનિટ જેવું થયું છે અને ગ્રેવીની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, મતલબ કે તે સારી રીતના કૂક થઈ ગઈ છે.
હવે ગ્રેવીમાં રસો કરવા માટે અડધો કપ પાણી લીધું છે. તેને વ્હાઈટ પેસ્ટ કરી હતી તે મિક્સર જારમાં એડ કરીને પેસ્ટને સારી રીતના લઈને ગ્રેવીમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી દઈએ. તો ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ જ રહે છે અને તેમાં ઉમેરેલા મસાલાની ફ્લેવર પણ જળવાઈ રહે છે. આ શાક થોડું થીક હોય છે એટલે ગ્રેવીમાં વધારે પાણી એડ કરવાનું નથી. હવે આપણા બટરમાં સાતળેલા મકાઈના દાણાને ગ્રેવીમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર શાકને પાંચથી છ મિનિટ માટે કૂક કરી લઈએ એટલે મકાઈના દાણામાં ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર એબ્ઝોર્બ થઈ જાય. લગભગ છ એક મિનિટ જેવું થયું છે અને ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. તો આ સમયે તેમાં થોડો ગરમ મસાલો, એક ચમચી કસૂરી મેથી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ અને શાકને બે મિનિટ માટે કૂક કરી લઈએ. બે મિનિટ જેવું થયું છે અને આપણું શાક સારી રીતના કૂક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને શાકમાં થોડા ફ્રેશ ધાણા ભાજી અને ચીઝને છીણીને એડ કરી દઈએ. ચીઝની જગ્યાએ તમે પનીરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણું ક્રીમી ક્રીમી ઢાબા સ્ટાઇલ makai nu shaak તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તમે પણ આ શાકને જરૂર એકવાર ટ્રાય કરજો. માર્કેટમાં ખૂબ જ સરસ મકાઈ મળે છે. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.